ભારતનું બંધારણ અને “જય જોહાર”. ડો. બાબા સાહેબ આંબેડકર ભારતના બંધારણના ઘડવૈયા છે. તેમાં જયપાલસિંહ મુંડાનો પણ સહયોગ છે. આ ઉપરાંત અન્ય સભ્યોનો પણ સહયોગ છે. તેમાં સમગ્ર સમાજના, રાષ્ટ્રના બધા જ લોકોનો સમતોલ રીતે વિકાસ થાય, બધા લોકોનો નાત જાત, ધર્મ કે જ્ઞાતિ અથવા પ્રદેશ વગેરેના ભેદભાવ વગર વિકાસ થાય, સુરક્ષા જળવાય, લોકશાહીની શાસન વ્યવસ્થા મુજબ બંધારણીય રચના કરવામાં આવેલ છે. તેમાં આપેલી વિવિધ જોગવાઈઓ, કાનૂની અધિકારો એ સમાજ વિકાસ, સાતત્ય, સુરક્ષા, રાજ્ય રાષ્ટ્રના વિકાસ વગેરે ક્ષેત્રની દિશાને પ્રેરણા આપે છે તથા તેમાં નક્કી કરેલી સંવૈધાનિક જોગવાઈઓ મુજબ લોકશાહી શાસન વ્યવસ્થા ટકાવી રાખવી જરૂરી છે. 1. ભારતના બંધારણના ભાગ 3 માં મૂળભૂત હક્કો આપવામાં આવ્યા છે. તેમાં અમુક કલમ બંધારણીય અનુચ્છેદ 15 15 માંગ ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અથવા જન્મસ્થાનને કારણે થતા ભેદભાવનો નિષેધ છે, પ્રતિબંધ છે. 2. અનુચ્છેદ 21 21 માંગ જીવન અને રક્ષણનો અધિકાર માટે સ્વાતંત્ર્યનો હક્ક આપવામાં આવેલ છે. 3. બંધારણમાં અનુચ્છેદ 22 22 માંગ અમુક દાખલામાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણ મેળવવાનો સ્વાતંત્ર્ય હક્ક આપવામાં આવેલ છે. 4. ભારતના બંધારણના ભાગ 10 10 માંગ અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારોના વિકાસ, વહીવટની જોગવાઈઓ આપવામાં આવેલ છે. 5. બંધારણની કલમ અનુચ્છેદ 16 16 માંગ નોકરીમાં અનામતની જોગવાઈ છે. 6. અનુચ્છેદ -17 માંગ અસ્પૃશ્યતા નાબૂદીની જોગવાઈ છે. 7. ભારતના બંધારણની કલમ અનુચ્છેદ -48 ક માંગ પર્યાવરણ જતન અને સુધારણા તથા જંગલો અને વન્ય પશુ પક્ષીઓના રક્ષણની જોગવાઈઓ છે. 8. ભારતના બંધારણની કલમો મુજબ આદિવાસી સમાજને એટલે કે આદિજાતિ સમુદાયને અનુસૂચિત આદિમજાતિ ગણવાની જોગવાઈ છે. 9. બંધારણની કલમ 330 તથા 332 મુજબ લોકસભા અને વિધાનસભામાં અનામતની જોગવાઈ છે. 10. બંધારણના ભાગ 3 માંગ મૂળભૂત હક્કો આપેલ છે. તેમાં કલમ 13(1) તથા 13(3) ક મુજબ રૂઢિ અથવા પ્રથાનો અધિકાર આપવામાં આપેલ છે. 11. ભારતના બંધારણના ભાગ 10 માંગ અનુચ્છેદ -244 1 માંગ પાંચમી અનુસૂચિમાં અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ વિશેની જોગવાઈઓ છે તથા છઠ્ઠી અનુસૂચિમાં અનુચ્છેદ -244 2 અને 275 1 માંગ પણ અમુક રાજ્યોમાં વસવાટ કરતા આદિવાસીઓના વહીવટ અને નિયંત્રણની જોગવાઈઓ છે. આમ, ઉપરોક્ત મુજબ ભારતના બંધારણમાં વિકાસ, રક્ષણના સંદર્ભમાં વિવિધ જોગવાઈઓ, અનુચ્છેદો નક્કી કરવામાં આવેલ છે. જો કે બંધારણમાં આ ઉપરાંત અન્ય પણ કેટલીક જોગવાઈઓ, અનુચ્છેદ આપવામાં આવેલ છે.
તે દરેકે ભારતની લોકશાહી શાસન વ્યવસ્થામાં રાજ્ય, રાષ્ટ્ર તથા સમાજના વિકાસ, રક્ષણ અને વહીવટી સંચાલન સાથે સંકળાયેલ છે. ઉપરોક્ત મુજબની વિવિધ ભારતના બંધારણની જોગવાઈઓ, અનુચ્છેદો તથા અન્ય તમામ જોગવાઈઓ, અનુચ્છેદો એ સમગ્ર ભારતના લોકોના રક્ષણ, કલ્યાણ, વિકાસ સાથે સંકળાયેલ છે. તેથી કહી શકાય છે કે ભારતનું બંધારણ શ્રેષ્ઠ કલ્યાણલક્ષી છે. ભારતના બંધારણના વિચારો કલ્યાણલક્ષી છે. તેવા ખ્યાલોના સાતત્યમાં “જય જોહાર” ખ્યાલ પ્રેરણારૂપ થશે. એટલે કે ભારતના બંધારણના રક્ષણ, જાળવણીમાં “જય જોહાર” શબ્દ આવકારજન્ય ગણાવી શકાય, કારણ કે આ શબ્દનો અર્થ પણ કલ્યાણકારી ભાવના સાથે, પર્યાવરણ જાળવણી સાથે તથા સમાજ રક્ષણની વિચારણા સાથે સંકળાયેલ છે. “જય જોહાર” વિચારધારા જાતિ, જ્ઞાતિ, ધર્મ કે પ્રદેશના ભેદભાવ વગર કલ્યાણ પર ભાર મૂકે છે અને ભારતનું બંધારણ, સંવિધાન પણ કલ્યાણ સાથે સંકળાયેલ છે. તેથી 21મી સદીમાં “જય જોહાર” વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પુનઃસ્થાપિત થઈ રહ્યો છે.